જય શ્રી કૃષ્ણ મહેશભાઈ.
જય શ્રી કૃષ્ણ સર.
મહેશભાઈ, શું ફરિયાદ હતી તમે કહેશો જરા તમને?
સર, ફરિયાદમાં એવું હતું કે ગેસ, એસિડિટી, એના લીધે મારે પ્રેશર હાઈ થતા.
હમ બરાબર.
હમ
અને આ જે ઊંધા ગેસ જેવું થતું ને જે ગભરાટ જેવું થતું એનો સમય કેટલા સમય તમને તકલીફ હતી આ?
એ મને આમ તો શ્રાવણ મહિનાથી સ્ટાર્ટ થયું હતું ને બે ત્રણ મહિના રાહ જોઈ, પણ એમાં કોઈ ઝાઝો ફરક આવ્યો નહીં.
બરાબર. હમ બરાબર.
પછી ભુજમાં એક ડૉક્ટરને મળ્યો, ત્યાં એન્ડોસ્કોપી કરી અને કીધું કે આંતરડામાં સોજું ને એવું છે.
હમ હમ તો એન્ડોસ્કોપી કરાયા પછી નિદાન શું કીધું હતું સાહેબે?
નિદાને એને દોઢ મહિનાની ગોળીઓ આપી હતી મને.
હમ હમ
એ કોર્સ મેં પૂરો કર્યો, છતાં કાંઈ આમ ઝાઝું એવું ફરક એનામાં લાગતું નહોતું.
હમ
તો પછી વિચાર્યું કે હવે આના માટે શું કરવું એમ.
બરાબર
તો પછી જોતાં જોતાં ફેસબુક ઉપર તમારો એક વિડીયો મને મળ્યો અને એના રિવ્યૂ જે જોયા બધા પેશન્ટોના, તો ખૂબ સારા લાગ્યા મને.
બરાબર છે.
તો એમ કરીને મેં તમારો સંપર્ક કર્યો.
તો આમ ક્યાંથી આવો છો તમે?
હું ભુજ તાલુકાનું મમવારા ગામથી આવું છું.
મુમારા ગામથી, બરાબર. તો તમે જેમ પેશન્ટના બીજા પેશન્ટને તમે જોયું કે જેટલું ઝડપથી રાહત થઈ જતી હતી, જેટલો ફાયદો થતો હતો, એટલો ઝડપથી ને એટલો જ ફાયદો તમને થયો?
હા, કમ્પ્લીટ. એનાથી પણ વિશેષ મને ફાયદો થયો.
બરાબર છે.
જે મેં પેશન્ટોના રિવ્યૂ જોયા હતા એમાં કોઈ ચાર મહિના, કોઈ છ મહિના એમ સમય બતાવતા હતા.
હમ હમ
તો એનાથી તો મને બહુ શોર્ટ ટાઈમમાં ઝડપથી ફાયદો થઈ ગયો.
ઝડપથી ફાયદો થયો. કેટલા કેટલા સમયમાં તમને ફાયદો થઈ ગયો અત્યારે?
તો મને આમ તો દવાની સ્ટાર્ટ કરી એમાં આમ અઠવાડિયા પછી જ લાગ રિઝલ્ટ તો મળી જ ગયું હતું એમ.
રિઝલ્ટ મળવાનું શરૂ થઈ ગયું. બરાબર. તો
અને અત્યારે તો એકદમ આમ સમજી લો ને કે નેવું ટકા જેવું મને રાહત જ છે.
હું ડૉક્ટર વિશાલ પંડ્યા એક એમડી આયુર્વેદ ડૉક્ટર છું. મેં મારો દસ વર્ષ સુધીનો એમડી આયુર્વેદનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે. બે હજાર અગિયારથી એટલે કે છેલ્લા તેર વર્ષથી હું ગાંધીધામ કચ્છ ખાતે એનએબીએચ માન્યતા પ્રાપ્ત પંચકર્મા આયુર્વેદ હોસ્પિટલ ચલાવું છું. અમે બે રીતે સારવાર કરતા હોઈએ છીએ. સૌથી પહેલાં તો કચ્છ કે એની આસપાસના દર્દીઓએ હોસ્પિટલમાં રૂબરૂ બતાવવા માટે આવવું અને બીજું કચ્છથી દૂર રહેતા દર્દીઓ માટે ઘર બેઠા ઓનલાઈન દવા પણ મંગાવી શકે છે. વધુ માહિતી માટે નીચેના નંબર ઉપર હાય લખીને વોટ્સએપ કરો એટલે તમને ફીસ કેટલી છે, કોર્સ કેટલો કરવો પડશે વગેરે માહિતી વોટ્સએપમાં મોકલી આપશું. તો મહેશભાઈ, તમે જ્યારે આપણી પાસે આવ્યા તો એનાથી પહેલાં તમે લગભગ કેટલા ડૉક્ટરને મળ્યા હશો અને શું સારવાર માટે રિપોર્ટને બધું શું કરાવ્યું હશે એમાં?
રિપોર્ટમાં સાહેબ મેં એક તો એન્ડોસ્કોપી કરાવી અને પછી તો એમાં કંઈ ઝાઝો ફરક ન દેખાણો, એટલે પછી બીજો ક્યાંય ગયો જ નથી.
હમ
હું તમારો જ સંપર્ક કર્યો હતો.
બરાબર છે, બરાબર છે. અને હૃદયના કે એના કંઈ રિપોર્ટ કરાવેલા હતા ત્યાં?
હા, એ મેં ઇકો, ઇસીજી, ટીએમટી એ બધા રિપોર્ટો
એ રિપોર્ટ તમને શું કામ કરાવવા પડ્યા?
એ મને જે આ ગભરામણ જેવું થતું હતું એના માટે જ મેં એ રિપોર્ટો કરાયા.
હમ હમ હમ
ગભરામણ એટલે રાત્રે ઊંઘ ના આવે, બેચેની લાગે એકદમ, આમ દિવસ રાત આમ એમ જ થાય કે આ શું થાય શું થાય શું થાય એમ થતું પડ્યું.
બરાબર છે. હમ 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 બરાબર છે.
ઉબકા આવે, ગભરામણ થાય એકદમ, આમ હૃદયની સાઈડમાં જ આપણને એવું લાગે કે આ હમણાં એટેક આવી જશે, એટેક આવી જશે એવું લાગે, એમ ફીલ એવું થાય આપણને, આ બીક લાગે લાગે.
હમ હમ બરાબર, બીક લાગે. બરાબર છે. અને તો પછી તમને એવું થતું હશે ને કે તમારે એમ કંઈ બહાર દૂર જવું હોય તો તમને વિચાર આવે કે કંઈ તકલીફ નહીં થઈ, એવું બીક લાગતી હતી એવી?
હા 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 હા, ઘરથી બહાર નીકળવાનું સાહેબ મન જ ન થાય એમ કે હમણાં કાંઈક મને થઈ જશે ભલા, એવું જ લાગે આપણે.
હા હા, બરાબર બરાબર. અને આપણા બધાના આશ્ચર્યની વચ્ચે મહેશભાઈ બહુ જ ઓછા સમયમાં આયુર્વેદ સુધી પહોંચી ગયા. એટલે એમના કેસમાંથી મારે તમને બધાને એ કહેવાની જરૂર છે કે જેટલા ઝડપથી આપણે આયુર્વેદ સારવાર તરફ જશું ને એટલું ઝડપથી ફાયદો થશે. મહેશભાઈને ચાર મહિનાથી જ તકલીફ હતી અને ચાર મહિનામાં જ આયુર્વેદ સુધી પહોંચીને એમણે અત્યારે નેવું ટકા ફાયદો થઈ ગયો માત્ર આપણી દોઢ મહિનાની દવાથી. બરાબર છે. અને જ્યારે લોકો બહુ જૂનો રોગ લઈને આવે છે, પાંચ વર્ષ, દસ વર્ષ, ચાર વર્ષ, પંદર વર્ષ સુધી ઊંધા ગેસના પેશન્ટ હેરાન થઈ થઈને જ્યારે આવતા હોય છે તો એને થોડો વધારે સમય લાગે છે. એટલે બધેને નમ્ર વિનંતી છે કે સામાન્ય પ્રમાણમાં પણ ગેસ કે ઊંધો ગેસ થતો હોય તો તરત આયુર્વેદ સારવાર તમે લો, જેથી શું થાય કે તમારો રોગ ઝડપથી મટે, ઝાઝા સમય સુધી દવા ન લેવી પડે. જે મહેશભાઈ ઘરની બહાર નીકળવા માટે એમને થોડુંક સામાન્ય ડર જેવું લાગતું, એની બદલે કુંભ મેળામાં ફરી આવ્યા એમ ને?
હા બિલકુલ.
કેટલા દિવસ સુધી કુંભમાં રહી આવ્યા?
ત્યાં અમે ત્રણ દિવસ રહ્યા સાહેબ અને ખૂબ મજા આવી. આમ કોઈ જાતનું તકલીફ નહીં.
હમ
જમવામાં તો ત્યાં વારાફેરી થતી જ હોય, એમાં કોઈ પ્રોબ્લેમ મને ના આવ્યો એમ.
હા, બરાબર. પહેલાં તમે જ્યારે આ તકલીફ હતી ત્યારે વિચાર્યું હતું કે કુંભમાં જઈ શકશો આવડા બધા માણસો વચ્ચે?
ના ના, કોઈ દિવસ નહીં. એના પહેલાં તો હું તમને મળવા આવ્યો હતો સાહેબ. મેં કીધું શું કુંભમાં હું જાઉં કે કેમ કરું,
હમ બરાબર ને. અને
અને તમે કીધું બે ફિકર તમે જાઓ ત્યાં.
બરાબર ને, અને આરામથી જે છે એ તમે કરી શકીએ, બરાબર ને.
કમ્પ્લીટ એકદમ. હા
તો ખરેખર જે છે એ મહેશભાઈ, તમે આપણી અહીંયા જે સારવાર થઈ, બરાબર છે, તમે લગભગ ત્રણ ચાર મહિનાથી હેરાન હતા, એન્ડોસ્કોપીની દવાઓ બધી કરેલી હતી, બરાબર છે, એમાંથી જેટલો ફાયદો ન થયો એટલો આપણી આ સારવારથી ફાયદો થયો તમને?
હા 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 બિલકુલ એકદમ. આયુર્વેદથી મને આમ તો સો ટકા જ હું કહી શકું સાહેબ, મારી જે અંદર બીક હતી બધી નીકળી ગઈ.
બરાબર છે. ખરેખર ઊંધા ગેસના કેસમાં જેમ કે મહેશભાઈ જ છે, કોઈ જ જાતની એમને કોઈ ટેન્શન નથી, મહેશભાઈને કોઈ જાતની મુશ્કેલીઓ નથી, છતાં પણ જેમ ઊંધો ગેસ થાય ને એટલે ઓટોમેટિકલી વ્યક્તિને બીક, ગભરામણ જેવું થવા માંડે અને પછી ધીમે ધીમે લોકો જે છે ઊંઘની દવાઓ લેતા હોય છે કે ગભરામણ, એન્ઝાયટીની દવાઓ લેતા હોય છે. ખરેખર આ આયુર્વેદ પ્રમાણે ઉદાવર્ત નામનો રોગ છે કે ઉદાવર્ત થવાને કારણે મનોવિકારાન એવું ચરક સંહિતામાં લખેલું છે કે મન જે છે અસ્થિર થવા માંડે એટલે બીક લાગવા માંડે. એટલે એવા સમયમાં માનસિક દવાઓ લેવા કરતાં સાચી વસ્તુ એ છે કે આયુર્વેદ દવાથી પાચનને સુધારો અને વાયુને નીચે ઉતારો, જેને વાયુનું અનુલોમન કહેવામાં આવે છે. તો મહેશભાઈ, તમે આપણી અહીંયાની સારવારથી સો સો ટકા સંતુષ્ટ છો?
એકદમ સો ટકા સાહેબ સંતુષ્ટ છું.
બરાબર છે. મહેશભાઈ, તમારા જેવા ઘણા એવા દર્દીઓ છે બિચારા કે જે લોકોને આવી વસ્તુને કારણે એટલી હદે પરેશાની હોય, જેમ તમે કીધું એમ કે બીક લાગે, આવું થાય, બરાબર, એવા દર્દીઓને તમે આયુર્વેદની આપણી સારવાર વિશે તમે શું કહેવા માગશો?
હા હા, હું એવા દર્દીઓને એકવાર આપણે આયુર્વેદ ડૉક્ટરને એકવાર મળવું જોઈએ અને ખાસ કરીને ગાંધીધામમાં વિશાલ સરને તો મળો જ એકવાર તમે.
તમે જે અહીંયા પંચકર્મ સારવાર કરાવી મહેશભાઈ, એમાં તમને કેવું લાગ્યું?
મને એકદમ સંતુષ્ટ છું સાહેબ.
જેમ તમે રૂટીન દવા લ્યો એના કરતાં પંચકર્મથી ઝડપથી સ્ફૂર્તિને ઝડપથી સુધારો દેખાય છે?
હા બિલકુલ. મેં જે આ તો બીજી વખતનું મેં કરાવ્યું, પહેલી વખતમાં જ મને એકદમ દવા લાગુ પડી ગઈ હતી, એનાથી હા રિલેક્સ થવા મળી ગયું હતું.
હમ રિલેક્સ થવાનું શરૂ થઈ ગયું, બરાબર ને? એટલે ખરેખર જે છે આયુર્વેદની સારવાર પ્રકૃતિ પ્રમાણે કરવામાં આવતી હોય છે. તમે કોઈ પણ જગ્યાએ પંચકર્મ સારવાર કરાવો, ખાસ એ પૂછો કે એ પંચકર્મ સારવારથી તમને નબળાઈ તો નહીં આવી જાય ને, કે તમને જે છે એ રોગ ઝડપથી મટશે કે નહીં મટે. જેમ મહેશભાઈને આપણે અહીંયા જે બસ્તીકર્મ સારવાર કરાવી, સારવાર પહેલી વખત થયા પછી જ એમને ઝડપથી રિઝલ્ટ આવવાનું શરૂ થઈ ગયું, કારણ કે પંચકર્મમાં કહેલું જ છે કે દવા જલ્દી લાગુ પડે છે પંચકર્મ સારવાર કરવાથી, એટલે એને જલ્દી ફાયદો જોવા મળ્યો. અને કોઈ જાતનો પંચકર્મ સારવાર પછી કેવી સ્ફૂર્તિ વધે તમારી દર વખતે?
હા, દર વખતે મને આમ સારું એવું ફીલ થવા માંડ્યું. પ્રેશર મારે જે નોર્મલ સમજી લો ને કે એકસો ચાલીસ પિસ્તાલીસ જે રહેતા હતા એ મેં બસ્તી કરાવી એના પછીના પાછળના દિવસેથી એકસો વીસ પચીસ આવી ગયા.
હમ કારણ કે ઘણા બધા લોકો આપણે એવું માનતા હોય છે કે બીપી થઈ જશે તો બીપી ખરેખર જે છે એ આપણે ઘણા લોકો એવું માનતા હોય છે માત્ર બીપી છે, પણ બીપી જેને ગેસને કારણે, ઊંધા ગેસને કારણે બીપી રહેતો હોય ને જેવું બસ્તી સારવાર કરી એટલે બીપી નોર્મલ આવવાનું શરૂ થઈ જાય છે. આવો જેમ દર્દીએ મહેશભાઈ પોતાનો અનુભવ કીધો એવો હજારો પેશન્ટમાં મેં અનુભવ જોયો છે કે બસ્તી કરી એટલે બીપી નોર્મલ થવાનું શરૂ થઈ જાય. સાથે સાથે તમને એ પણ જણાવું કે મહેશભાઈને એચ પાયલોરી પોઝિટિવ આવ્યું હતું, બરાબર ને?
હા
એટલે એની એમણે એન્ટીબાયોટિકને બધી મેડિસિન્સ પણ કરી લીધી હતી. તો તમારો અનુભવ કેવો રહ્યો? એ તમે મેડિસિન્સ કરતા હતા અને આપણી મેડિસિન્સ કરતા, બે વચ્ચે શું અનુભવ ડિફરન્સ રહ્યો તમારો?
હા, એ જે મેડિસિન હું લેતો ત્યારે આમ અંદર હજી ઓડકારને એનું ફીલ આખું ઓલું લાગતું એમ, અને આ જે દવા લઈએ એટલે આપણે એમ થાય કે ના, આ તો કંઈક છે એમ, જે આપણી વનસ્પતિઓને જે છે એ બધું સુધારો દેખાય, આ પાચન સુધરતું દેખાય ને એનું જે અંદર ફિલિંગ આપણે આ આવતું હોય ઓડકારનું એ એકદમ બેસ્ટ હતું આમ.
હમ સુધારો દેખાય, પાચન સુધરતું જાય એવું થાય ને? હા, હમ બરાબર છે. મહેશભાઈ, તમને આમ તમારો કોઠો ગરમીનો ખરો? તમને કોઈ દવા પહેલાં ગરમ પડતી?
હા, પહેલાં તો ખાસ મેં કોઈ દવા લીધી નથી સર, પણ આમ કોઠો મારો ગરમ ખરો.
વિલાયતી દવાઓને કાંઈ લેતા તો ગરમ? આપણી દવા ક્યારે ગરમ પડી તમને?
ના, કોઈ દિવસ ગરમ નથી પડી આવે.
એટલે એ પણ ખાસ તમને કહેવાની જરૂર છે. ઘણા બધા દર્દીના ફોન અમને આવતા હોય છે કે લોકો એમ કહેતા હોય છે કે અમને આયુર્વેદ દવા ગરમ પડે છે, માફક નથી આવતી. તો ખરેખર સાચી આયુર્વેદ સારવાર કોઈને ગરમ પડતી હોતી જ નથી. તમે પોતે પણ જોઈ શકો છો કે જે લોકોને ગરમીના કોઠાવાળા આપણે પેશન્ટ જોતા હોય છે, રિવ્યૂ જોતા હોય છે કે એમને કોઈને પણ દવા ગરમ નથી પડતી. એનું કારણ એ છે કે આપણે ચરક સંહિતાના સિદ્ધાંત પ્રમાણે, પ્રકૃતિ પ્રમાણે આયુર્વેદ સારવાર કરીએ છીએ. એટલે મારી તમને સર્વે નમ્ર વિનંતી છે કે જો તમે આયુર્વેદ સારવાર ક્યાંય કરાવતા હો ને તમને એ દવા ગરમ પડતી હોય તો તાત્કાલિક એ દવા બંધ કરો, નહીંતર મોટું નુકસાન થઈ શકે છે. આયુર્વેદ સારવાર ગરમ જરાય નથી, તમારી પ્રકૃતિ પ્રમાણે કરવામાં આવે તો. એટલે આપણે એવા વ્યક્તિઓ સુધી આ વિડીયો પહોંચાડવો છે કે જે લોકો માનતા હોય કે એમને આયુર્વેદ દવા ગરમ પડે છે, ના, તમને જો આયુર્વેદ દવા ગરમ પડતી હોય તો તમે અમારો સંપર્ક કરી શકો છો. અમે ઓનલાઈન ઓફલાઈન બંને રીતે દવા કરતા હોઈએ છીએ, પણ આયુર્વેદ સારવાર ગરમ છે નહીં. મહેશભાઈ, ખૂબ ખૂબ ધન્યવાદ. ખરેખર તો જે છે એ તમારું યોગદાન એ રીતે સાચું કહી શકાય કે તમે ટૂંક સમયમાં જ આયુર્વેદને અપનાવી લીધું એમ, બરાબર?
જી બિલકુલ સર.
જો લાંબા સમયથી હેરાન થઈને લોકો આવે એના કરતાં આ બહુ ઝડપથી ફાયદો કરે, બરાબર?
હા, આમ આયુર્વેદમાં મારે પહેલાંથી રુચિ ખરી સર.
બરોબર, સરસ.
હા, અને એક બે મિત્રો પણ એવા ખરા કે આપણે એવી સલાહ દેતા હોય કે તમે આયુર્વેદની સલાહ દેતા હોય.
આયુર્વેદની ખૂબ ખૂબ ધન્યવાદ. સમાજમાં આ વસ્તુ ખાસ પહોંચાડવાની જરૂર છે કે જેટલા ઓછા સમયમાં તમે રોગ માટે આયુર્વેદ સારવાર અપનાવશો ને એટલો ઝડપથી ફાયદો થશે ને એટલો ઝડપથી તમને રોગમાંથી દૂર ઝડપથી થઈ શકશો. ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.
ખૂબ ખૂબ આભાર સર.
જય શ્રી કૃષ્ણ.